કે ગામડામાં બેઠેલા માણસને સહેલાઈથી સમજાવવું હોય તો બે રીતે સમજાવરાય. ધારાસભ્ય એટલે સરપંચ અને સંસદ સભ્ય એટલે તાલુકા પંચાયતના ડેલિગેટ. સમજો છો તમે બધા? બધાને સમજણ પડે છે? ડેલિગેટ અને સરપંચ, આ બેમાં કોઈને કીધું કે તમારે સરપંચ થવું છે કે ડેલિગેટ થવું છે, શું કરે? હા, ઠીક છે, કોઈને એમ લાગે કે ભગત બોલ્યા તો કોઈને એમ લાગે કે હા, તાલુકા પંચાયતના પ્રમુખ રાજાબા બનવાનું છે, તો એ એમ કહી દે તો ડેલિગેટ થવરાય. તાલુકા પંચાયતના પ્રમુખ બનવાનું હોય તો ડેલિગેટ થવરાય. પણ ડેલિગેટ ત્યાં તો નક્કી છે કે અહીંયા કને તો ભાઈ એ વાત તો છે નહીં, પ્રમુખ વાળો વિષય ક્યાંય મગજમાં છે નહીં, તો પછી સરપંચ રહેવું કે વગર કારણે સરપંચમાંથી રાજીનામું આલીને ડેલિગેટ થવું હોય તો પછી એમાં તો હોય. આ વિષય મને હજુ સમજણ નથી પડતી કે આ શું કામ કરતા હશે અને શેના હારું આ ઉપાધિ હોય છે. હું અહીં બેઠો બેઠો મને ઘણા કહેતા હતા કે શંકરભાઈ તમે થોક ને લડો, કે મેં કીધું શા હારું? મેં તો પહેલથી કીધું, બે વાત કરી હતી, મેં કીધું આમાં ગોકળિયો ગાંડો નથી. એટલે આ તો વાત ચોખ્ખી ચોખ્ખી કોઈ બધાને સમજણ પડે ને કે ભાઈ જે હું એવું શું કામ કરું, હું અહીંથી કરીને ત્યાં. પણ મને લાગે છે ખબર ના હોય ત્યાં સુધી બધા ઘણી વખત નથી પેલા અમુક કાંઠા થઈને કે મારા સરપંચમાં રાજીનામું આલવું છે, આમ જ આવવું છે. મારી તમને બધાને પ્રાર્થના છે કે હિત ક્યાં બધાનું છે એ જરા અહીં હોય, કોકના ટાપા થાય, કોઈનું કામ થાય, કોઈની વાત થાય. અને અમે એક ટાપા કર્યા છે. મને તો ઠપકો હાલે છે ઘણા, મને કે શું કામ ઓફિસમાં બેહવા દો છે? મેં કીધું સારું, હવે નહીં બેહવા દે, બીજું શું થાય? હા, એ અમારી ભૂલ. હવે આટલી ગાળી પડી, હવે જ નહીં સમજો તમે, તમને ખબર પડતી હોય તો હવે અમને સમજણ પડશે, બીજું શું થાય? માનસંગજી હવે માનશે. પણ મારી તો એટલી કે આપણે ઉદારતા હતી, મનની ઉદારતા, એટલે મનની ઉદારતાથી બધા કહીએ કે ભાઈ આવે છે બધા ધારાસભ્યો એને બેસે કરીને આવે કરીને વાતે થાય, નાનું મોટું ટાંપું કરતા હોય.